નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. રેવન્યુ તલાટી સ્પેશિયલ ભારતીય બંધારણના ટોપિક વાઇઝ એમસીક્યુ. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ભારતમાં દાસ પ્રથાની સમાપ્તિ કયા કાયદા દ્વારા કરવામાં આવી હતી? ઓકે, ભારતમાં જે દાસ પ્રથાની મિત્રો સમાપ્તિ છે તે મિત્રો જે છે એની સમાપ્તિ કરવામાં આવી હતી એ કાયદો છે ચાર્ટર એક્ટ અઢારસો ને તેત્રીસ. તો અહીં ઓપ્શન બી બિલકુલ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, કયા કાયદા દ્વારા ભારતીય પ્રદેશોને બ્રિટિશ તાજની સત્તા હેઠળ મુકાયું? તો મિત્રો, એ જવાબ આવશે ભારત શાસન અધિનિયમ ઓગણી અઢારસો ને અઠ્ઠાવન. ઓપ્શન એ સાચો જવાબ. મિત્રો, રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ ટેસ્ટ સિરીઝ આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર લોન્ચ થઈ ચૂકી છે, તો અત્યારે જ મિત્રો એને પરચેસ કરી લેજો. આ ટોપિક વાઇઝ ટેસ્ટ સિરીઝ છે મિત્રો, અને આ ટેસ્ટ સિરીઝને પરચેસ પરચેસ કરવા માટે તમારે FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે. નેક્સ્ટ, સાંપ્રદાયિકની જાહેરાત કોના દ્વારા કરવામાં આવી હતી? તો જવાબ આવશે રામસે મેકડોનાલ્ડ દ્વારા. નેક્સ્ટ, નીચેની બાબતોને સમયાનુક્રમ અનુસાર ગોઠવો. ચાલો ગોઠવીએ. કેબિનેટ મિશન આપેલું છે, સાંપ્રદાયિક જાહેરાત આપેલું છે, સાયમન કમિશન આપેલ છે અને ક્રિપ્સ મિશન આપેલું છે. તો આમાં સૌપ્રથમ મિત્રો સાયમન કમિશનની રચના થઈ હતી, તો સૌપ્રથમ ત્રીજું આવે. ઓકે, સાયમન કમિશનની સૌપ્રથમ, ત્યારબાદ આવે છે સાંપ્રદાયિક જાહેરાત, એટલે કે ત્રણ પછી બે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, નિમ્નલિખિતમાંથી કઈ યોજનાનો સ્વીકાર થયો હતો? ચાલો, તો એ યોજના હતી મિત્રો માઉન્ટ બેટન યોજના. Option D right answer. Next, Bharat બંધારણ સભાના કેટલા સભ્યો એ ભારતના બંધારણ ઉપર સહી કરી હતી? તો જવાબ આવશે બસો ને ચોર્યાસી સભ્યોની ભારતના બંધારણમાંથી આપણને સહી જોવા મળે છે. બંધારણ સભાના ચૂંટાયેલા અધ્યક્ષ કોણ હતા? ઓકે, બંધારણ સભાના ચૂંટાયેલા અધ્યક્ષ મિત્રો કોણ હતા? તો એ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. નેક્સ્ટ, નીચેનામાંથી કોણ બંધારણ સભાનું બિન કોંગ્રેસી સભ્ય હતું? બંધારણ સભાનું બિન કોંગ્રેસી સભ્ય એટલે doctor Baba Saheb Ambedkar. Option C સાચો જવાબ. નેક્સ્ટ, કેબિનેટ મિશન દ્વારા કેટલા સભ્યો ધરાવતી બંધારણ સભાની રચના કરવામાં આવી હતી? તો જવાબ આવશે આની અંદર મિત્રો બસો ને છન્નું. નેક્સ્ટ, ભારતના બંધારણની રચના કરવા માટે કેટલો સમય લાગ્યો હતો? ટોટલ આમાં કેટલો સમય લાગ્યો હતો? તો કે ભાઈ બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ જેટલો બંધારણ જે બંધારણની રચના કરવા માટે સમય લાગ્યો હતો. નેક્સ્ટ, બંધારણ સભા પ્રથમ વખત ક્યારે મળી?
મિત્રો, સૌપ્રથમ બંધારણ સભા ક્યારે મળી હતી? એ તારીખ છે નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસ, જ્યાં બંધારણ સભાની પ્રથમ બેઠક આ તારીખે થઈ હતી. બીજી બેઠક થઈ હતી અગિયાર ડિસેમ્બર બે ઓગણીસો છેતાલીસમાં. ત્રીજી બેઠક થઈ હતી તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં. નેક્સ્ટ, બંધારણ સભામાં ઉદ્દેશ્ય પ્રસ્તાવ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો? જવાહરલાલ નહેરુ દ્વારા. ચાલો, ક્વેશ્ચન નંબર ચૌદની વાત કરીએ મિત્રો. સમિતિ અને એના અધ્યક્ષ બાબતનું જોડકું આપેલું છે. ચાલો, સંચાલન સમજૂતી, સંચાલન અથવા તો સમજૂતી સમિતિ, એના અધ્યક્ષ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. રાષ્ટ્રીય ઝંડા સમિતિ, એના અધ્યક્ષ હતા જે બી કૃપલાની. કેન્દ્રીય બંધારણ સમિતિ, એના અધ્યક્ષ હતા જવાહરલાલ નહેરુ. અને ક્ષેત્રીય એટલે કે પ્રાંતીય બંધારણ સમિતિ, એના અધ્યક્ષ હતા જવાહરલાલ ઓ સોરી સરદાર વલ્લભભાઈ પટેલ. એટલે કે ઓપ્શન એ અહીં બિલકુલ સાચો જવાબ છે. ચાલો, ભારત સ્વતંત્ર થયું. ભારત સ્વતંત્ર થયું એટલે કે ભાઈ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. ત્યારબાદ તેમજ ભારતના બંધારણ ભારતનું બંધારણ લાગુ થયું એટલે કે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતનું બંધારણ જે છે એ લાગુ થયું. તે પહેલાં દેશનું શાસન કયા કાયદા અંતર્ગત ચલાવવામાં આવતું હતું? તો મિત્રો, એ કાયદો છે ભારત શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસ. ચાલો, મૂળભૂત અધિકારોનો ખ્યાલ કયા દેશના બંધારણથી પ્રેરિત છે? તો જવાબ આવશે મિત્રો, મૂળભૂત અધિકાર યુએસએ. ભારતીય બંધારણના મૂળભૂત માળખાની વ્યાખ્યા કરવાનો અધિકાર કોને આપવામાં આવ્યો છે? સર્વોચ્ચ ન્યાયાલયને. નેક્સ્ટ, સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વના સિદ્ધાંતો કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યા? તો જવાબ આવશે મિત્રો, ફ્રાન્સના બંધારણમાંથી. નિમ્નલિખિતમાંથી સમવાયતંત્રનો કયો સિદ્ધાંત ભારતીય રાજકીય વ્યવસ્થામાં જોવા મળતો નથી? તો સિમ્પલ ક્વેશ્ચન છે મિત્રો, દ્વિનાગરિકત્વ ભારતમાં નથી જોવા મળતું. નેક્સ્ટ, ચાલો, નાગરિકતાને ભારતીય બંધારણના કયા ભાગમાં સમાવેશ નાગરિકતાનો સમાવેશ કયા ભાગમાં કરવામાં આવ્યો છે? તો બીજા ભાગમાં. ઓકે, બીજા ભાગમાં નાગરિકતાનો સમાવેશ કરવામાં આવ્યો છે મિત્રો, અનુચ્છેદ છ થી અગિયાર. ચાલો, ભારતીય લોકતંત્રમાં પ્રજાસત્તાક એટલે કે રિપબ્લિકનો સિદ્ધાંત શેના દ્વારા પ્રદર્શિત થાય છે? તો જવાબ આવશે રાષ્ટ્રના વડા તેમજ પ્રતિનિધિઓની ચૂંટણી. ભારતમાં લોકતંત્ર કેવા પ્રકારનું છે? કેવા પ્રકારનું લોકતંત્ર છે ભારતમાં? સ્વતંત્ર લોકતંત્ર. નિમ્નલિખિતમાંથી ભારતીય બંધારણ ઉપર સૌથી વધુ પ્રભાવ પડ્યો છે? તો એ છે મિત્રો, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસનો. ભારતીય નાગરિકને મત આપવાનો અધિકાર બંધારણ હેઠળ કેવો અધિકાર છે? આ રાજકીય અધિકાર છે.
સંવિધાનના આરંભે નાગરિકતાની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવેલ છે? તો એ છે મિત્રો અનુચ્છેદ પાંચ. નેક્સ્ટ, બંધારણ દ્વારા નાગરિકોને કયા પ્રકારની નાગરિકતા પ્રદાન કરેલ છે? એકલ નાગરિકત્વ. નેક્સ્ટ, ભારત રાજ્યો અને રાજ્ય ક્ષેત્રોને કઈ અનુસૂચિમાં નિર્દિષ્ટ કરવામાં આવ્યા છે? અનુસૂચિ એકમાં. નેક્સ્ટ, ભારતીય બંધારણનો ભાગ ન હોય તેવા બાહ્ય રાજ્યોના ભારતમાં પ્રવેશ અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવેલ છે? એ છે મિત્રો અનુચ્છેદ બે. ચાલો, રાજ્યોના ક્ષેત્ર, સીમા અને નામમાં નામોમાં પરિવર્તન કરવાની સત્તા કોને આપવામાં આવી છે? તો આ સત્તા સંસદને છે. સંવિધાન મુજબ ભારતીય રાજ્ય ક્ષેત્રમાં શેનો સમાવેશ કરવામાં આવેલ છે? તેમાં મિત્રો રાજ્યો, અર્જિત પ્રદેશ, કેન્દ્ર શાસિત પ્રદેશ તમામનો સમાવેશ કરવામાં આવેલો છે, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ. ભારતીય બંધારણ મુજબ ભારત સંઘના રાજ્યોને કઈ સત્તા આપવામાં આવેલ છે? જવાબ આવશે ઉપયુક્તમાંથી એક પણ નહીં. ઓકે, કારણ કે આ સીમામાં પરિવર્તન કરવું હોય, નામમાં પરિવર્તન કરવું હોય, ભારત સંઘમાંથી અલગ થવાનું હોય, આ બધી સત્તા મિત્રો સંસદને હોય, રાજ્યને ના હોય. ધાર્મિક બાબતોનો વહીવટ કરવાનું સ્વાતંત્ર્ય કયા અનુચ્છેદમાં આપવામાં આવ્યું છે? તો એ છે અનુચ્છેદ છવ્વીસમાં. અનુચ્છેદ ઓગણત્રીસમાં કયા હિતોનું રક્ષણ કરવામાં આવ્યું છે? લઘુમતીઓના હિતોનું રક્ષણ, અનુચ્છેદ ઓગણત્રીસ. નેક્સ્ટ, લઘુમતીઓને શિક્ષણ સંસ્થાઓ સ્થાપવાનો તેમજ તેનો વહીવટ કરવાનો અધિકાર કયા અનુચ્છેદમાં આપવામાં આવ્યો છે? તો એ છે મિત્રો અનુચ્છેદ ત્રીસ. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં ધાર્મિક સ્વાતંત્રતાની જોગવાઈ કરવામાં આવી છે? તો અનુચ્છેદ પચીસથી અનુચ્છેદ અઠ્યાવીસ. નેક્સ્ટ, બાબા સાહેબ આંબેડકરે કયા અનુચ્છેદને ધ્યાનમાં રાખીને બંધારણનું હૃદય કહ્યું છે? તો એ છે મિત્રો અનુચ્છેદ બત્રીસ. ચાલો, કઈ રીતનો અર્થ અમે આદેશ આપીએ છીએ એવો થાય છે? તો મિત્રો એ રીત છે મેન્ડેમસ. નેક્સ્ટ, માર્શલ લો સમયે મૂળભૂત અધિકારોની મોકૂફી કયા અનુચ્છેદમાં આપવામાં આવી છે? અનુચ્છેદ ચોત્રીસ. મૂળભૂત અધિકારોને સ્થગિત કરવાની સત્તા કોની પાસે હોય છે? તો આ સત્તા હોય છે રાષ્ટ્રપતિ પાસે. ભારતીય બંધારણ મુજબ નીચેનામાંથી કયો અધિકાર મૂળભૂત અધિકાર નથી? માહિતી મેળવવાનો અધિકાર. આ માહિતીનો અધિકાર મૂળભૂત અધિકાર નથી. નેક્સ્ટ, કાયદા સમક્ષ સમાનતા કયા અનુચ્છેદમાં ઉલ્લેખિત છે? તો એ છે અનુચ્છેદ ચૌદ. બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યની વ્યાખ્યા આપવામાં આવી છે? રાજ્યની વ્યાખ્યા અનુચ્છેદ બારમાં. ભારતના બંધારણના કયા ભાગને ભારતનો મેગ્ના કાર્ટા કહેવામાં આવે છે? તો એ છે ભાગ ત્રણ, મૂળભૂત અધિકારો. કાયદાની વ્યાખ્યા ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદમાં આપવામાં આવી છે? તો એ છે અનુચ્છેદ તેરમાં.
નેક્સ્ટ, ઓગણીસો ઓગણપચાસના મૂળભૂત બંધારણમાં કેટલા મૂળભૂત અધિકારો આપવામાં આવ્યા હતા? ત્યારે મિત્રો જે તે સમયે કેટલા મૂળભૂત અધિકારો? તો સાત હતા, પરંતુ વર્તમાનમાં કેટલા છે? છ છે, કારણ કે સંપત્તિનો અધિકાર નાબૂદ કરવામાં આવ્યો છે. ચુમ્માલીસમો બંધારણીય સુધારો, ઓકે, ઓગણીસો ઇઠ્ઠોતેર દ્વારા સંપત્તિના અધિકારને નાબૂદ કરવામાં આવ્યો, એટલે અત્યારે મૂળભૂત અધિકારોની સંખ્યા કેટલી છે ભાઈ? છ છે. ચાલો, સમાનતાનો અધિકાર કેટલા અનુચ્છેદોમાં વિસ્તારિત છે? અનુચ્છેદ બારથી કરીને છત્રીસ સુધી, એટલે કે ટોટલ આ કેટલા અનુચ્છેદ થશે મિત્રો? સોરી, સમાનતાનો અધિકાર ખાલી અહીંયા ફક્ત સમાનતાનો અધિકાર પૂછ્યો છે, તો સમાનતાનો અધિકાર આવશે મિત્રો પાંચ. કોની સંમતિ વિના ભારતનો કોઈ પણ નાગરિક અન્ય દેશ પાસેથી હોદ્દો કે ઇકલાબ સ્વીકારી શકતો નથી? તો જવાબ આવશે મિત્રો રાષ્ટ્રપતિ. ચાલો, અસ્પૃશ્યતા નાબૂદી વિશે કયા અનુચ્છેદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે? અસ્પૃશ્યતાની નાબૂદી અનુચ્છેદ સત્તર. નેક્સ્ટ, કેન્દ્ર સરકારના કયા નામ દ્વારા આંતરરાષ્ટ્રીય સમજૂતીઓ કરે છે? કેન્દ્ર સરકાર કયા નામ દ્વારા આંતરરાષ્ટ્રીય સમજૂતી કરે છે? તો એમ તો જવાબ આવશે ઇન્ડિયા. ઓકે, ઇન્ડિયા અર્થાત ભારત. ઓકે, એવો અનુચ્છેદ એકમાં ઉલ્લેખ પણ કરેલો છે ભારતીય બંધારણના. છેલ્લો ક્વેશ્ચન આજનો મિત્રો છે કે ભાઈ રાજ્યની સીમા ક્ષેત્ર નામમાં ફેરફાર કરવાની ફેરફાર કરવા કોની પૂર્વ મંજૂરી આવશ્યક છે? તો જવાબ આવશે મિત્રો રાષ્ટ્રપતિની. તો મિત્રો આ હતા રેવન્યુ તલાટી માટે અગત્યના ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થાના પચાસ આઈએમપી ક્વેશ્ચન. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.